શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉમંગભેર ઉજવણી. રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ તારીખ છવ્વીસ છ બે હજાર પચીસ ગુરુવારના રોજ અત્રેની પીઠાઈ પે સેન્ટર શાળા, તાલુકો કઠલાલ, જિલ્લા ખેડામાં શાળા પ્રવેશોત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ શાળાઓમાં બાળકોના પ્રવેશને વધારવો તેમજ કન્યા શિક્ષણ પ્રત્યે જાગૃતિ લાવવો હતો. કાર્યક્રમની શુભ શરૂઆત દીપ પ્રાગટ્ય અને સ્વાગત ગીત દ્વારા કરવામાં આવી. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે કઠલાલ તાલુકાના મામલતદાર સાહેબ એવા શ્રી સંગ્રામસિંહ બારિયા સાહેબ તથા પીઠાઈ ગામના સરપંચ શ્રી સતીશભાઈ પટેલ, ભાજપ બક્ષીપંચ મોરચાના મહામંત્રી શ્રી ગોવિંદભાઈ શર્મા, ઉપસરપંચ શ્રી, લાયઝન અધિકારી શ્રી મહેન્દ્રભાઈ પટેલ, પીઠાઈ પે સેન્ટર શાળાના આચાર્ય શ્રી ચિરાગભાઈ પટેલ, એસએમસી કમિટીના અધ્યક્ષ શ્રી નરેન્દ્રસિંહ ડાભી તથા એસએમસી સભ્યો, કઠલાલ તાલુકા પંચાયતના સભ્ય તેમજ ક્ષત્રિય યુવા સંગઠનના પ્રમુખ શ્રી મહેશભાઈ પરમાર, માધ્યમિક શાળાના આચાર્ય શ્રી દિલીપભાઈ પટેલ, દાતાશ્રીઓ, આંગણવાડી કાર્યકરો, આરોગ્ય કર્મચારીઓ, વાલીઓ, ગ્રામજનો, શિક્ષક મિત્રો, મધ્યાહન ભોજન કર્મચારીઓ તેમજ શાળાના તમામ બાળકો ઉપસ્થિત રહ્યા હતા. વિશેષ પ્રવૃત્તિઓ: બાલવાટિકાના બાળકોનું બેગ, શૈક્ષણિક કીટ અને નોટબુકો આપી શાળામાં વહાલભેર સ્વાગત. ધોરણ છ તેમજ ધોરણ નવમાં પ્રવેશ મેળવનાર બાળકોને કીટનું વિતરણ. ધોરણ ત્રણથી આઠ તેમજ સ્પર્ધાત્મક પરીક્ષામાં પ્રથમ ત્રણ નંબરે ઉત્તીર્ણ થનાર બાળકોને ઇનામ દ્વારા પ્રોત્સાહન આપવામાં આવ્યું. દાતાશ્રીઓ યોગીનાબેન શાહ તેમજ હિતેશભાઈ શાહનું શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં દાતા દ્વારા શાળાને ત્રણ લાખ જેટલી રકમની વસ્તુનું દાન મળ્યું. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય ચિરાગભાઈ પટેલ દ્વારા કન્યા શિક્ષણ પર ભાર મૂકતા સરકારશ્રીની કન્યાઓને મળતી યોજના, લાભો, સવલતો વિશે વિશેષ માહિતી આપવામાં આવી. ત્યારબાદ મહેમાનશ્રીઓ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. શાળાના તમામ કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક શ્રી તેજસ્વી ડાભી દ્વારા કરવામાં આવ્યું અને શાળાના આસિસ્ટન્ટ શિક્ષક શ્રી રાજેશભાઈ શર્મા દ્વારા સૌ કોઈ મહેમાનોનો આભાર માની રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર મનોજસિંહ સોલંકી, ખેડા.